વરાછામાં શાળાની બહાર જ ધોરણ 12ની વિદ્યાર્થીની સાથે છેડતી. યુવકે વિદ્યાર્થીનીનો હાથ પકડી લઈ બેભત્સ હરકત કરી. વિદ્યાર્થીનીએ શાળાના શિક્ષકને કહેતા શિક્ષકોએ પોલીસને જાણ કરી. વરાછા પોલીસે 26 વર્ષીય ચિરાગ ખૂંટની ધરપકડ કરી છે. યુવક સામે છેડતીના ગુના હેઠળ ફરિયાદ નોંધાઈ.
એક સ્કૂલમાં અભ્યાસ કરતી યુવતીની છેડતી બાબતની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલ છે. આ ગુના સંબંધે હકીકત એવી છે કે જે યુવતી જે પુખ્ત ઉંમરની છે અને પોતે ધોરણ 12માં અભ્યાસ કરે છે, તે પોતે સ્કૂલ જવા માટે નીકળી હોય છે ત્યારે થોડા દિવસ અગાઉ એક છોકરાએ તેની સાથે એની છેડતી કરેલી, પરંતુ જે તે સમયે છોકરો સ્થળ ઉપરથી જતો રહેલો, જેથી યુવતીએ પોતે સુધરી જશે એવું વિચારી અને કોઈ પોલીસ સ્ટેશને જાણ કરેલી નહીં અને ફરિયાદ કરેલી નહીં. ત્યારબાદ ફરીથી આ છોકરાએ આ યુવતી પોતાની નાની બહેન સાથે સ્કૂલે જતી હતી તે વખતે જેડી રેસ્ટોરન્ટ પાસે સીટી મારી અને યુવતીની છેડતી કરતા આ વિદ્યાર્થીનીએ જે તે સ્કૂલમાં જાણ કરતા તેમજ આજુબાજુના વ્યક્તિઓને જાણ કરતા તાત્કાલિક police.
Naresh Simran, Mahadev news, Surat.